સો ગાઈઝ, इसको आज यहाँ पे रख दिया गया है. એક વસ્તુ જાદુગર છે તું બે હીરે ને એટલે તને ભૂખ લાગે. તો અમે કંઈક નવું કર્યું જો ગાઈસ, કે જેની રાહ હું છેલ્લા ત્રણ ચાર મહિનાથી જોઉં છું. જો તું અહીં ઊભી રહે ને તો તને બહુ ભૂખ લાગે, ખબર? કારણ
આ વાત હાથે કરાયો એ એ.
તને રડતી જોઈને મારું શું થશે? સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસે કાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે અત્યારમાં સોંગ વગાડીને આ માણસ મને કોપીરાઇટ અપાવવાની ચાહમાં ફરી રહ્યું છે, બરાબર છે?
નથી અપાયો, બંધ તો કરી દીધો. भैया, यहाँ पे एक दादी है ना, काम करते हैं घर में, यहाँ पे अंदर रहते हैं ना वो।
નહીં હે, मना कर दिया.
हाँ, कहाँ पे
आगे है, आगे आगे जाओ. सो गाइज, इसको आज यहाँ पे रख दिया गया है, ठीक है? ऐसे ही इसको हमने यहाँ पे रख दिया है और अब हम जाएंगे, क्योंकि ચૂકી કે હું આના બાદ હિન્દી બોલું છું યાર.
तो अभी अगर है कि नहीं आए? अगर आए तो इधर।
વરસાદના કારણે શું છે, પેલી ગાડીનો યુઝ વધારે છે, આને અત્યારે ફેરવતા નથી, બરાબર છે? મતલબ હમણાં નથી ફેરવવાની, વરસાદ ચાલે ત્યાં સુધી, એટલા માટે એને અંદર મૂકી દઈએ હવે ટેમ્પરરી, બરાબર છે? પેલી તો એટલી મેલી થાય છે ને અત્યારે ગાઈઝ, તમે ખાલી ફૂલ ઓન મેલી ઉન્નતિની ગાડી, ફૂલ ઓન મેલી. એમ નથી થતું ઉન્નતિને કે હું સવારે સવારે ઉઠી હું થયું
મેલી એવું નથી, નું ઘરે મેલું છે, માસી નહીં આવતા યાર. ત્રણ દીથી માસી નહીં આવતા.
માસી નથી આવતા. દુનિયાનું સૌથી મોટું ટેન્શન, જો લાઇટ ના આવે ને તો ઉન્નતિને વાંધો નહીં, પણ માસી ના આવે ને એટલે ઉન્નતિને આટે આટા.
આજ તો કાચ આજ તો કાસડી વાળીને મારે કચરાને પોતા કરવા.
મિત્ર, મેં શું કીધું તું પેલું, તમે યાર કઈ કરતા નહીં યાર, ના ચાલે યાર, આ ખોટું છે યાર.
બકા, મારું કામ નથી એ. તું યાર કોઈ ન નાખે, તું બધું મન કે તો યાર.
સારું હાલો, હું કહી દઉં છું આજે. હાલો યાર, હાલો, ઓકે યાર, ઓકે યાર, ચલો યાર, ઠીક છે યાર, let's go.
હું રોજ કઉ છું કે મૂકી દો, મૂકી દો, કોઈ નહીં મૂકતું, રોજ તપી જાય છે.
જઈશું હવે દુકાને, देखते हैं आज क्या करते हैं
કેવી લાગી છું ગાઈઝ? તમારે અગર મને સ્કૂલ ડ્રેસમાં જોવી હોય તો મારી ઇન્સ્ટાગ્રામમાં જઈને વિડીયો જોઈ લેજો, રિસેન્ટ વિડીયો.
યા. અને ગ્રેટ શું કહેવાય, એવું નહીં પ્રમોશન કર્યું છે એટલે, બટ સારું ડિસ્કાઉન્ટ કહેવાય આ એપલનું, તો બહુ મોટી વાત છે. સ્ટુડન્ટ્સને ફાયદો ઉઠાવવો જોઈએ ભાઈ. અમે મેં જ્યારે લીધું હતું ને ત્યારે તો
Guys, your favourite Unnati Patel, ઓય, your favourite Unnati Patel ने आईओएस एप्पल मैकबुक एयर का प्रमोशन किया है, तो आप प्लीज जाके देखना, बहुत सारा प्यार देना और मैकबुक लेने भी जाना।
ઠીક હે ગાઈસ, ડોન તમે પધાર્યા, ભલે પધાર્યા.
હા,
તમે બે માણસે આ શું ગાડી કરો? રોજ એક નહીં એક ઉલાળો છો, એક નહીં એક ઉલાળો છો.
અરે યાર, જીવ બળી જાય છે હો યાર.
મારો તો બહુ બેળે ખબર છે તો
કાલે અહીંયા એવું થયું યાર, એ તો રોગ નીકળ્યો છે. મને કીધું પશુ વાળા આયા હતા, એમણે કીધું કે ભાઈ એવો રોગ છે ને ભાઈ.
જો એવું કઈ હોય ને, પ્રાણી હોય ને, કોઈ પણ એનિમલ હોય ને, ઓગણીસ બાસઠ નંબર ગવર્મેન્ટ હેલ્પલાઇન છે, ફ્રી ઓફ કોસ્ટ એ લોકો આવીને મેડિસિન આપી જાય. તમારે મેડિસિન આપવાની દૂધમાં.
હા, એટલે ગવર્મેન્ટ વાળો જ હતો, મેં બોલેલો હતો.
આ અજય આવ્યો ની પહેલા જ બોલે નો જીવ ગયો મને. એટલું એટલો અફસોસ થયો ને, હું કેવી વાટકી ચમચી ને એવું લઈને બેઠી ત્યાં આવ્યો ને
કાલે હું છે ને પાણી ને એવું બધું લઈને ત્યાં બેઠો હતો.
તો હું આજે એમ જ વાટકી અંદર પાણી ચમચી.
બર્ડને એવી રીતે ક્યારેય છે ને ઘાયલ થયેલું હોય ને તો બર્ડને ક્યારેય તો
ઘાયલ નતું થયું, પેલો કબૂતરમાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે ને અત્યારે, ડોક ફરવા માંડે, તડફડિયા મારે.
એ આરડી થઈ ગયું છે, એ એક જાતનો લકવા મારી જાય.
હમ હા બસ, એટલે એવું જ થયું હતું. મને ફોન આવ્યો.
એને તમે ગમે એ કરો ને, એના માટે બે જ દવા છે, પણ એ દવા છે ને કોઈ કરી નહીં શકતું. કાં તો જીવતું હોય ને લસણની આખી કળી ખવડાવી દેવાની અઠવાડિયામાં એકવાર, અથવા તો મવડાનો દારૂ.
હા, કાઠું કામ છે.
હા, ગોતવા જાવું આપણે એને.
કાઠું કામ છે એટલે તો કહું છું. અને એ ચેપી રોગ છે.
હા થાય ક્યાં?
એ કબૂતર અહીંયા બેઠું છે ને અડધો કલાક એની બાજુ બીજું કબૂતર બેહી લે ને તો એને ચેપ લાગી જાય.
ઓહો હો હો,
અને એ પાછું કેવું છે ખબર છે, તો એની ઊંડી સીધી કર ને સીધી થઈ જાય, તો પછી ક્યાંક ઝટકો લાગે ને એને માઇનોર બી ઉડવામાં અથવા ક્યાંય ભટકાય એટલે પાછી ઊંધી થઈ જાય.
કાલે એમ જ થતું હતું ત્યાં, અમે માંડ માંડ એને સુધાર એ કર્યું.
અને ગોળ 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 ફર્યા જ કરે,
અરે જબરું યાર.
અને મેં તો બચ્ચું જ હતું.
બેલેન્સ ના રે બિલકુલ.
હા, આવડું આપણે ઓલા ઝીણા ઝીણા નથી, ઓલા ગ્રે કલરના ફરતા, એનું બચ્ચું હતું.
ઓ બિપિન, અહીંયા અલા તું અહીં બે પેલા એક વખત એક વસ્તુ જાદુગર છે અહીંયા. ના હું કહું છું અહીંયા તું યાર, અહીંયા અહીંયા તું અહીંયા અહીં બે ખાલી એક વખત આટલે બે જા.
એ જીવડો આય
અલા જીવડા નહીં, એટલે આના પર બે લે, બસ લે, બસ આના પર બે જા લે બસ.
કરવું છે નહીં ભાઈ.
અલા હું આ ખતરો છે પણ અહીંયા લે બસ, આ બેઠું લે બસ. હવે તું બે પછી કહીએ અમે તને
અને જો કોઈ થયું ને ભાઈ
કાંઈ થાય નહીં તને.
ઓલો
થોડી વાર બેહી રે,
ના થોડીઓ ના બેહું
તું બેહી રે ને એટલે તને ભૂખ લાગશે.
એ ભૂખ ને યલ મારો.
એવું એક માણસે એવું કહ્યું કે યલો લાઇટ ની નીચે, હા મને શું કે ખબર, યલો લાઇટ ની નીચે બેહો ને તો તમને ભૂખ લાગે.
હા ઓ તો તો રાવ તું ભાઈ આવો
મેં કીધું
મારે તો કાલથી ગોળું કરીને બેવું છે ઘેર. આવું આ તો બે કલાક લાગે.
લાગે આજે. ઓલો શું ભણેલો
કેમ?
તો તારા ઘેર પેલા યલો ગોળા જ હતા પીળા,
હા, પેલા હતા જૂના જમાના.
એટલે આ તાર બોડી વધી ગઈ બોલ.
બ્રો, અને કયા ટીચરે બીકોમ કરાવ્યું એ પેલા ગોતવા અમારે તો
એ તો નથી મળે એવું જ ને સાહેબ જ નથી મળે એવું. સાહેબે રિટાયરમેન્ટ લઈ લીધું.
અરે મારે એકદમ મને કે ખબર ને મારા મેં કાલ ટફ પેપર છે ને તો આખું વાંચવું પડે.
હા આયરો કે
જવું પડે.
આમ લોક ચાલુ બોલાઈ જાય મારે.
સો ગાઈઝ, આ નવું સંશોધન કરવામાં આવ્યું છે. અમારા જીટુબીમાં એક સાયન્ટિસ્ટ છે કે યલો લાઇટની નીચે જો તમે ઉભા રહો કે બેસી રહેવાનું, ઊભું નહીં રહેવાનું,
બસ આ શાંતિ.
કે તમે પેલા એને કહ્યું એ હિસાબે બેઠા રહો તો તમને ભૂખ લાગે. ડોક્ટર જોડે જવાની કોઈ જરૂર નથી. તમને ભૂખ ના લાગતી હોય તો યલો લાઇટનો ગોળો ચાલુ કરીને નીચે બેસી જાઓ.
મારે આપણે ઘેર આપણે ઘેર યલો લાઈટ નખાવો બીજા અને મારે ભૂખ જો છે ને રાતે બોડી બનાવી બને મારા હોય તો છે હોય તો છે હોય ગઈ
ચમ બોડી બનાવવી પડે. હા, આ બધું આ દેખાય ને, આ શરીર આ બધું યલો લાઇટ ના લીધે છે બ્રો.
યલો લાઈટ છે
વાત એમ છે આ, સમજો શું કેવું જાડું નહીં?
और ये बिना લાइट का.
અમે કંઈક નવું કર્યું છે અને જો દિલીપ શેઠ જોઈ રહ્યા છે કે ભાઈ
તો બ્લોગમાં ખુદ ભરાઈ દેજો.
બરાબર છે દિલીપ શેઠ, રેડી છે, કોઈ પ્રોબ્લેમ નહીં?
રેડી સાહેબ. અરે ભાઈ એમ ગાડી પીઝા
મારા ભાઈ એમ દાદી નાઈન થઈ ગયો છે મારે, કે આવ્યું નહીં પણ અન્યાય થઈ ગયો છે બોલ.
એમ શું થયું છે?
હવે કે આવ્યું નહીં પણ અન્યાય થઈ ગયો છે મારે.
તો અમે કંઈક નવું કર્યું. જો ગાઈસ, હવે કેવી લાગે જીટુબી?
પેલું ધડે નવું લગાવ્યું.
આ એક ધડ નવું લગાવ્યું, દેખાયું? જો જાડું ધડ હતું આ. ચલો, હું મદન you heavy Watson up બતા પરફેક્ટ પરફેક્ટ હેવી લગતા હે ના.
વજન.
એક એવા માણસ છે ભાઈ કે જેની રાહ હું છેલ્લા ત્રણ ચાર મહિનાથી જોઉં છું, બરાબર? અને ત્રણ ચાર મહિનાથી દર્શન નહોતા દેતા. આ ભાઈ છે. હે અંકુરભાઈ, હા આવું પણ શું ચાલે છે કો?
મજા મજા ભાઈ.
મજા શાંતિ છે?
હા, ક્લાસ.
અમાર નહીં, તમે આવતા નહીં એટલે ખાસા ટાઈમ પછી મળ્યા નહીં આપણે. તને જીટુબી તને તું આવી, તને કઈ અલગ લાગ્યું જ ના? હેડ પેલે હેડ બાર, હેડ આપણે બારથી આવી.
આ તો હાવ દેખાવાનું બંધ થઈ ગયું બરાબર.
હાલ ના ના એમ તો દેખાય, મજાક ના આવડે ને, લાફો મેલે.
દરવાજો હું અરે
હા
આજે બોલ્યો, આજે બોલ્યો એમ
આય હવે મારા અકાઉન્ટમાંથી પૈસા ના ઉપડવા જોઈએ, ના ઉપડવા જોઈએ.
હા
હવે
જતો રહ્યો પેલો લેવા.
હા હાલો,
પણ એ નહીં આજે
ફોન કર દે, આગળ આવતો નહીં.
તીર તીર નિકલ ગયા હે બાંધ સે.
હા ભાઈ ઉન્નતિ ઉન્નતિ હું
ચલો
मेरे पास इतनी शक्ति है कि मैं वो बांध के तीर को वापस ले सकती हूँ।
આજે હું આજે ભાઈ મારી વાત પેલા હું આજે એ વાત ઉપર ખુશ છું કે આજે તારી ફેવરમાં બોલ્યો ભાઈ, તારી ફેવરમાં બોલ્યો આજે મેં.
હું છે
યાર, હેડ નહીં યાર, તું યાર આ તો લપોડ છે, એવાની વાતો ના હોભળે તું.
એ જોઈ
તું મારા ફેવરમાં બોલે એટલે ઈ ખુશ છે.
હા હવે
બોલ્યો આજ તો કઈ જ નહીં નાખ્યું. હા યાર ના કહી દે ફટાફટ.
કાચ સાફ કર્યા,
ઓ વાવ, બીજું ચલો બીજું એક મિનિટ એક મિનિટ એ ચલો એક થયું એક, આ બીજું બોલો.
ત્રણ ચાન્સ છે તાર જોડે.
ચલો એક ચાન્સ ખતમ.
મેનિક્વિન ચેન્જ કર્યા. એ
ચલો બે ચાન્સ તમે મેડમ, બે ચાન્સ.
કેવડું છે એમ તો કે મેજર છે.
બે બહુ મોટું છે, બહુ મોટું. અલા યાર
જો we care what you wear તો એમનમ છે. જીટુબી નું ઉપરનું તૂટી ગયું હતું એમનમ છે.
ઈજા હું કેવું મારે બોલ. પછી આ એમ કે અહીં મારી જીટું પણ હું કેમનું કહું?
જે રોજ જીટુબી જોતું હોય ને એમ તો ખ્યાલ આવી જ જાય, નજરમાં ખ્યાલ આવી જાય એમ.
આવી જ જાઉં છું.
બોલ, તને આખી ડિસ્પ્લેની લાઈટ ચેન્જ થઈ ગયું ના લાગ્યું?
સારું એક કામ કરે દર્પણ કાઢી છે. હા અલા યલો કલર લાઈટ દેખાય છે
ના તને આ તને લાગતું જ નથી યાર.
હા, યલો કલર તો દેખ, વ્હાઈટ
અરે તો પછી તાર
કેવી લાઈટ હતી?
હતી પેલા.
આ તો વ્હાઈટ જ હતી ને તારે. તો તું હું દુકાનમાં હું જોયું હું ખાલી
આટલું લાંબુ વિચારો ને તો મેં હું હું જોઉં બતાવું. હાલ ફટાફટ આય. ફટાફટ હું બતાવું, હું જોઉં. જલ્દી દોડી નાખ.
હવે તમારે
આપણે ખાલી એક જ ચોપડાથી નિસ્બત, આ એક જ ચોપડાથી નિસ્બત
એ
હા હા ચાલ ગીત ગા હાલ.
અને આ કોમ્પ્યુટરથી નિસ્બત. તને કઠપુતલી લાગુ છું. ચાલ નીકળ, ખાવાનું બાકી છે. હાલ મારું હાડું લે બકા.
અહીં જો, અહીંયા અહીં એક વસ્તુ બતાવો અહીંયા યાર.
એ એ એ એક નવું છે યાર, એ બધું મેં કીધું તને ભૂખ લાગી જાય ભાઈ. અલા
ઓહ, કોક બનાવ્યું છે, ભૂખ લાગી જાય.
સ્મેલ શું ખાલી
ઉભરે અહીંયા
હોય વિડીયો બધા લાગે.
અહીં જો તું અહીં ઉભી રહે ને તો તને બહુ ભૂખ લાગે, ખબર? કારણ આ યલો લાઈટની નીચે તું ઉભી રહે ને તો તને ભૂખ બહુ લાગે.
આ યલો લાઈટ નીચે તમારે એવું હોય ને તમારું કાઠિયાવાડમાં એટલે એવું હોય જાણે હું
હવે અહીં જો, સામે જો, અહીં સામે જો. રેડી ને? પેલા લાઈટ નથી પડતી ને આવી, હવે પડે ને?
ના જોઈ લો જરા.
પણ અંદર તમારે સાચી વાત છે. એ એક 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 મિનિટ એ હું બંધ કરી દીધું.
હાઉ ये है ગાઈસ પાડી ઉન્નતિ.
હા, ઉન્નતિ એ બધું રાખી જાવ. તમારે કાઠિયાવાડમાં એવું હોય કાંઈ યલો લાઈટ ને તો મારીએ એટલે ભૂખ લાગે એમ.
હા, એક એવું છે અમારે કે એક માણસ એવો છે, એને એમ કીધું કે જો તમે આ લાઈટ નીચે બે હીરો ને,
તમારે કાઠિયાવાડી બરોબર.
પણ એ માણસને કદાચ ધરતી પરથી બી માઇનસ કરવામાં આવે ને તો કોઈનો અફસોસ ન થાય.
એ ના ના એવું નહીં, એમ તો અમને અફસોસ થાય ઘણો, અમને ઘણો જ અફસોસ થાય.
હા, મન થાય, મન થાય.
કોણ છે ઈ?
કોણ હે કે?
કોણ?
હા હા ખરી તું, હા એક નંબર માણસ છે તું.
હાલ હાલ હાલ, શાક ઠરી જાય, હાલો ફટાફટ.
હાલો ભૂખ લાગી, ચાલો. What do you mean? હે કંટ્રોલ એટલે મને ના આવડે એમ કે ઉતારું ગેમ રમ તમને ના આવડે?
હમ શુદ્ધ ભાષા,
શુદ્ધ ભાષામાં, ચોખ્ખી ભાષામાં ફાઇનલ અન પાર કરી દો તો થઈ જાય તો.
ચોખ્ખી એમ ના થાય. મારથી જ થઈ ગયો, લે, મારથી જ થઈ ગયો, લે.
જોયું, તું એટલું જ વિચાર કે ખાલી મારા અવાજથી જો પાર થઈ ગયું.
એક્સ્ટ્રા ડાયમંડ આપીને પાર કર્યો હું દિલ યાદ આવશે
ઓ લાઈ લાઈ ઉન્નતિ લાઈ તારા માટે કઈક લાઈ.
થોડું ઘણું દર્દ તો તને પણ થશે, જ્યારે તને સવારની મારી ચા યાદ આવશે.
વાહ વાહ. સો આજ સુર અને આજ લહેજા સાથે અમે લોકો અત્યારે ગાડીમાં જઈશું અને ગાડીની અંદર તમને જોવા મળશે રમઝટ. અને બિપિન છે તારે ટેબલ નથી હલતું. ઉન એક મિનિટ, ઉન્નતિ ઉન્નતિ ઉભરે, તારા માટે આ એક ટાસ્ક છે. તું ટેબલ હલાય બતાય, ચાલ તને હું માની જાઉં એમ. ટેબલ ખેંચી લે, અમે જો ખેંચીએ ને તો સુધી બરાબર છે, એટલે હું તને માની જાઉં આજે. કાંઈ કોઈ અડે નહીં, બિપિન બહાર નીકળી જા, બસ કોઈ અડે નહીં.
તો નકરું ભર્યું
હાલ
નકરું ભર એવું છે તો ભર થોડું કાઢતા આવ્યો.
થ્રી ટુ વન ગો.
ઓહો, એ તો સાલા, એ તો સાલા, એ તો સાલા હાથી લા.
શું થયું? શું થયું બકા? ચલો
સેજ હલે ચાલે,
ના, એમ નહીં કે
ખેંચવાની વાત છે, ખેંચો, વાત ખેંચવાની છે.
આમથી ધક્કો ન મારે.
કોણ મારે?
ના ખેંચવાની
અરે મરાય મરાય ઉભે મરાય. અહીં ના બતી ધક્કો મારો એમ કે એ ન મારવો છે એમ કહું યાર.
વાગી જાય.
હા તો બરોબર.
વાહ તાકાત તાકાત, તો તો નહીં ઘુસે.
એ લાઈ લાઈ
બિપિન
લાઈ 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 હું નથી લાઈ લાઈ લાઈ.
બિપિન અડે બિપિન.
બેબી ને અડમાં અડમાં
એ એ એ નહીં અડે કીધા. એ હા વાહ, તું તું કરીને બતાવે, તું કરીને બતાય.
ખરી ખરી ખરી. ઓહો
એને તો પેટ જ નડશે બધે, નડે જ.
એમ નડતા હે.
અલે ડબ્બા ડબ્બા
હા એ
ડબ્બા
ડબ્બા
હા એ તો એ તો મેં કહ્યું, પણ આ તો કરવા જરૂર છે.
ડબ્બા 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 મૂક.
એ હું કર નાખે. ડબ્બા મૂક, ડબ્બા મૂક.
હા
કેટલે હજી લઈ જા.
બસ, ના ના બસ બસ, હું તારી મજા કરું દાદી.
હજી તો સીડી ભાઈ
જો તારી
મજા એ મજા હું હેલ્પ હેલ્પ કરી ના કરી દઉં નથી.
તે ઉડાડી જ ને તને, તે મને હલકામાં જ લીધી હતી ને.
ઉન્નતિ એને કહી, એટલે એમ કહી જો કહી દીધું કે ઉન્નતિ એને હલાવ્યું એમ.
ના ના, લાઈટ છે, હું નથી ચાલ્યું, હું નથી એટલે લાવ્યો.
વાહ વાહ, ડોન ડોન ડોન,
કહી દઉં નથી. એ આમ આવતી ના આમ એ આમ નથી એ આમ કહી દે ઘણી વખત જો જો એ
વાહ વાહ.
ચલે ઓ ડોન, બસ પણ ચો લઈ જાય પેલું ગહાય નીચે. હવે
આમ કઈ મારું ને જો કરી દે.
ચલો,
એ
થાકી ગઈ પાર્ટી?
પાર્ટી હેપી થઈ જાય.
હેપી થઈ હે? પતી ગયું? કેસટ પૂરી પાર્ટીની? કેસટ પૂરી? કેસટ પૂરી? લે, સીધી સીધી હેડ તું, શરીર છૂટું ના મિલતું પડે એવું નથી, તું મને પાડે. અલે જા.
અહીં પેલા મન પાડે તો દેખાય જાય હો નથી. હા, એ તો હું જોયું.
હે, હું પડું કે ન પડું તેલ લેવા ગયું.
એ ના
હારું હેડ ને હવે.
ઓલું ઓલું કર, ઓલું કર, મેં તને કઈ શીખવાડ્યું ઓલું ઈ નહીં હારા બોતરી ના.
એ એની વાત ઉપર આવે છે, મારી કેવું રહે?
નવું આવ્યું બિપિન, જો આ નવું આવ્યું.
ના કેમેરો પકડે.
એમ એમ એવું કેવું છે ખબર કે હું આમ ઊભો રહું, એ આવે.
હું હું શું છે? હા, એ હા હા,
એવું નહીં, ચાલતા ચાલતા જ.
હા લે, ચલો, થ્રી ટુ વન સ્ટાર્ટ.
એ આજ ના
બે હાથ નહીં, ફરીથી બે હાથ નહીં, એક જ હાથ, એક જ હાથ, બે હાથ નહીં.
પેલું અંક અંક ગોળ થતી રાખી. એ
તે ખાધું છે ને એટલે તારા શરીર વધ્યું.
પચાસ કિલોની તને હું ભારે લાગે, ત્રીસ કિલોની થઈ જાઉં.
હા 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 હા, ના ના હેડ,
તું પાડા જેવો થાય ને મને પતલી પતલી રાખે.
પણ તારે અહીંયા લોડ આલવો પડે નથી.
એ તો હું આપે.
ચલો હાલો, થ્રી ટુ વન ગો.
હા, જો
બંકા, બીજો હાથ તો લેવો જ પડે, મંકી જેવું તો ના થાય.
એટલે અરે છોડ દીધેલો હાથ મેં, પછી આને હાથે રાખી મેં.
નહીં, લેવાનો જ નહીં બીજો હાથ, એક જ.
ઓ બે રાઉન્ડ ફેર્યા પાછા એકની જગ્યાએ બિપિનિયા.
બીજો બીજો રાઉન્ડ તો બીજો હાથ પકડી લેવાનો.
હા હેડ હેડ હેડ, ભલે રે જાતી.
પેલો જો એ પાછળ એક્ટિંગ ચોટી ગયો.
હાલે
ના હવે આ હું નથી નહીં અડ્યો. એક જ
હવે વે થાય ને તો સુધી છોડું ના.
એક જ એક જ આદત હોય.
અલા બા, ચક્કર આવી ગયા, ચક્કર આવી ગયા, ચક્કર ચક્કર આવી ગયા.
હવે બોલે, હવે બોલે.
એ હવે વધારે કરાયું.
નથી ખબર મને.
એ એ વધારે વધારે આવ્યો.
આ નાટક ઉભરે જા, જોજે.
નહીં,
ડબલ્યુ ડબલ્યુ
ચક્કર આવે છે પણ
તને કણે કહ્યું તું ઓમ થા, ઓમ ઓમ ઊભું રે, ઓમ ઊભું રે.
ઉભરા, અરે ઉભરા.
ઉભું રહે તો હું સમજ હમણાં તને ઉભું રહે મને દે.
ચલો ગાઈઝ, હવે મહેફિલ જામ છે ગાડીની અંદર, બરાબર છે?
હું તને જમાડું, મારી ઇજ્જત ના કચરા કરતા નહીં.
સિંગિંગ. ના ના, કે કચરા ક્યાં કરે? મેં ત્યાં મને કીધું, મેં તને ઊંચી ના કરી.
આપણે બાઇકમાં જવાનું છે.
કાલ સીરી હું કહેતી હું નથી તને?
અહં કે કેસરી તો કે અહ.
અહ તો આપણા એકમાં એક એવા સિંગર, જાણીતા અજાણીતા ખતરનાક સિંગર આપણી જોડે જ્યારે જોડાઈ ગયા હોય અને ત્યારે મહેફિલનો જમાવડો હોય. ઉન્નતિ, તું કોણ
मीशो से मंगवाई हुई सुनिधि चौहान, मीशो से मंगवाया हुआ किशन रावल।
और मैं कौन? ओके चलो ठीक है, हम अब गाएंगे। यहाँ पे होगी महफिल है
જશડા
જસના। ઓકે, અને બાર વાગી ગયા છે. આજે અષાઢી બીજ છે, તમને બધાને અષાઢી બીજ રામ રામ.
ના રામ રામ.
અને બીજું શું છે આજે અમદાવાદમાં?
આજે છે રથયાત્રા.
ઓકે, જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ.
જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ.
સો ત્યારે ઉન્નતિ પટેલને ગાવું હોય ત્યારે
ઓલું મેહુલિયા વાળું તો નથી આવડતું.
કયું? મે મેઢક વાળું?
ઓલ્યા પ્રેમ ગેલુડા તમને હો, અહાડી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક, અહાડી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક.
પ્રેમ ગેલુડાથી ચાલુ કરી દીધેલું તે.
એટલું જ આવડે છે પણ આ તો આ તો નવી સિંગર છું.
અલે યાર, તે તો કાઠું કર્યું ને યાર ઉન્નતિ. આ તો પછી યાર જરાક આમ મારી એક એક લાઈન સાંભળી લે, શરૂઆતની લાઈન સાંભળી લે.
હજી મીશો થી હજી જસ્ટ આવી છું.
પણ મારી એક લાઈન સાંભળી લે, તને યાદ આવી જાય.
પણ તું ગા ને, મારું કરવા સાંભળવી?
એક લાઈન એમ મને યાદ કરાવી દે.
તું ગા
હું ગાઉં પણ એક લાઈન તો યાદ કરાય, પછી હું તને ગવડાવું.
ના, હું કરવા? અલ્યા પ્રેમ ગેલુડા તમને હો.
એ તો અડધું થઈ ગયું, અડધું થઈ ગયું, અડધેથી થઈ ગયું યાર. હવે હું નથી, મારે મારે ફોન કાઢવો પડશે એવું થઈ ગયું ને ગાઈઝ.
હું ચલાવી લઉં ગાડી.
તો ગાઈઝ અત્યારે છે ને પેલી લાઈન આપણે સાંભળવામાં આવશે. શરૂઆત શું હતી? હા જો હું ગાઉં એમ તાર ગાવાનું, બરાબર? ઓ હાડ ગાજે મેઘ વરસે આબે ચમકી વીજ.
અહાડ ગાજે મેઘ વરસે આભે ચમકી વીજ. પછી કેમ હું કશો લોચો નથી થયો.
લોચો થઈ ગયો, થોડું થોડોક લોચો થઈ ગયો ને. અહાડ ગાજે વીજ ચમકે આબે ચમકી.
પોતાને પોપટ મેઘ વરસે, અહાડ ગાજે મેઘ વરસે આભે ચમકી વીજ.
ના યાર, તારા લીધે નથી મારે. આબે ચમકી વીજ એવું ગાયું તું?
હું બરોબર જ ગાયું તું. હા,
હારું તો પછી એવું રાખ.
તને આવડે નહીં એટલે અમારી ઉડાડવાની.
ધરાને દાન મુબારક,
મોર ના હું આવે?
પેલા ધરાને દાન મુબારક,
ધરાને ધાન મુબારક,
ગાયું ને લીલકારો,
ગાયું ને લીલકારો,
માટીને મહેક મુબારક,
માટીને મહેક મુબારક,
નદીને છલકારો,
નદીને છલકારો.
એ ઓલ્યા પ્રેમ ગેલુડા તમને હો
હો
અહાડી બીજ મુબારક, આહાડી
અહાડી બીજ મુબારક, થોડી તો ટચક મુબારક, અહાડી બીજ મુબારક, ગાડીનું એક્સિડન્ટ ના થાય.
બીજ મુબારક. ચલો આખી લાઈન ફરી, આખી લાઈન ફરી, બરાબર?
હમણાં ઢીસુમ થઈ જાય. હા, આગળ જોઈને ગાજે.
એ ઓલ્યા પ્રેમ ગેલુડા તમને હો,
એમ ગેલુડા તમને હો, અહાડી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક, અહાડી બીજ મુબારક, અષાઢી બીજ મુબારક.
અહાડી બીજ મુબારક, અહાડી બીજ મુબારક, બીજ અષાઢી બીજ મુબારક. વાહ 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 વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે.
હવે
હવે તારે નવું સોંગ આવશે ને, કોઈ નવું લાવો ગીત, મોજ આવે ઈ લાવો ને.
ગુજરાતી કે હિન્દી? મને તો હિન્દી જ વધારે આવડે,
ઓકે, હિન્દી ગઈ નાખો, હાલો.
યાદ કરવું પડે.
ક્યારે યાદ આવશે?
આ બારિશ ઉપર ગાવાનું?
બારિશ પર ગાઈ નાખો. ए खुदा तू ने मेरे बादलों को, मेरा यार हंस रहा है બારિશ की.
બારિશ તો ચાલુ જ છે, એટલે ચાલુ બારિશ ગાવું પડે.
ચાલુ છે? ઓકે, ચલો ગાઓ.
मोहब्बत बरसा देना तू, सावन आया है, तेरे और मेरे मिलने का मौसम आया है। सबसे छुपा के तुम्हें सीने में लगाना है, प्यार में तेरे हद से गुजर जाना है, इतना प्यार किसी पे पहली बार आया है।
અરે વાહ, લાયા લાયા મ્યુઝિક લાયા તો ભાઈ,
आज की रात न जाना तुम, सावन आया है, तेरे और मेरे मिलने का मौसम आया है।
ક્યા બાત હે, ક્યા બાત હે.
હવે તારી વાત.
અમારે મેઘ ઉપર મારે ગુજરાતી તો મારે તો પછી વન એન્ડ ઓનલી મીશો સે મંગવાયા હુઆ કિશન રાવલ હે ને,
હા હા, તો ગુજરાતી કહીશ તું? ઓકે. હા, કિશન રાવલ, કિશન રાવલ. ચલો, કિશન રાવલ નું વન એન્ડ ઓનલી ગીત ગાઈ લે.
One and only.
હા.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળડીને લાગે નો ડર, કેમ કરી જાવું એને મળવા, હો જાવું તો પડશે મેઘ મળવા.
પૂરું?
અબ અબ બારી આઈ આપકી.
આટલું જ? તું તો એક જ લાઈન ગાય, હવે હું એક જ લાઈન ગાઈશ.
એવું છે?
હા,
હારું ગા, જલ્દી ગા.
આજે હેલી ગાતી હતી ને, એ યાદ કરું. હા.
હા, યાદ કર. કેટલું ખમવું પડશે?
इस दर्द दिल की सिफारिश जो कर दे कोई यहाँ, कि मिल जाए उसे वो बारिश जो भिगा दे पूरी तरह। इस दर्द दिल की सिफारिश जो कर दे कोई यहाँ, कि मिल जाए उसे वो बारिश जो भिगा दे पूरी तरह।
વાહ વાહ
યારિયા. બેહોશ ના થઈ જતા બસ.
વાહ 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 વાહ, લાયા લાયા, નવું લાયા. અમાર પેલું કયું ગીત ગાવાનું હતું? સિગ્નેચર ગીત આપણું યાદ તો કરાય, એક શબ્દ યાદ કરાય ખાલી.
એ તો તને ખબર, એ તો તને યાદ આવવું જોઈએ. હું તો મારા જાતે ગાઉં, તારે તારા જાતે ગા.
એકદમ એકદમ યાદ નહીં આવે મને, એટલે
ચીટિંગ ચીટિંગ નહીં, મને એકદમ યાદ નહોતા આવતા તોય હું તો યાદ કરું.
નહીં યાદ આવે. વીરે યાદ કરવા દે.
કયું? અર્થી વાળું?
હા, યાદ કરે ને ખાલી એક લાઈન.
અર્થી.
અર્થી તો એ તો મને ખબર છે, અર્થી તો
હે તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, હે ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આજ મારી.
ઓહો, અર્થી જ્યારે મારી.
હવે
ચલો ચલો, વાંધો નહીં, થોડાક શબ્દો આમ તેમ હતા.
ના, જાન રડશે આજ મારી એવું જોઈએ. એ ઓલા ભાઈ પલળી ગયા.
એમ એ નહીં પણ પાણી આવ્યું જોયું તે?
થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, જ્યારે સવારની પહેલી તને ચા યાદ આવશે.
લાઈ નવું લાઈ. ચલો, ये गाना फिर से गाएंगे हम.
એટલે રોજ એકનું એક ગીત ન હોય, કંઈક બીજું ગવાય પછી.
કે તારી ગલીઓ થી નીકળશે અર્થી જ્યારે મારી, કે તારી ગલીઓ થી નીકળશે અર્થી જ્યારે મારી, તારી ઘરની ખુલશે બારી, જાન રડશે આંખો તારી.
કિશનભાઈ બેહોશ, કિશનભાઈ મિશ્રો સે મંગવાયા હુઆ. આજ મારી જ આવે. વાંચવું હોય તો, સાંભળવું હોય તો જી સાંભળી લે.
થોડું ઘણું દર્દ તો મને પણ થાશે, થોડું ઘણું દર્દ તો મને પણ થાશે.
હા,
તારા તારા અમે જોઉં ને હું ભૂલી જાઉં છું યાર.
મને જોઈએ તો ભલભલા ભાન ભૂલી જાય. તું તો શું ચીજ છો?
प्यारी समझ गई।
હે આવી હાલતમાં મત પૂછ મારો શું થશે, હે આવી હાલતમાં મત પૂછ મારું શું થશે, તને રડતી જોઈને મારો આત્મા ભટકશે. ગાઈસ, આટલે ખતમ કરીએ, બહુ થઈ ગયું આ સિંગિંગ સિંગિંગ. હવે લોકો
તમે લોકો આવી કમેન્ટ ના કરો, રોજ ગાવ. કોક સિંગર હશે ને બેહોશ થઈ જાય તો હારા હારા ગીત સાંભળવા નહીં મળે પછી.
અરે ગાળો દેશે અમને તરે તરે ને.
હા, તો હું
હાલા તમારો ધંધો કરી ખાવ ને, જે કરતા હોય એ કે Vlog બનાવો ને વિડીયો બનાવો એ ત્યાં સુધી બરાબર હતું, પણ તમે તો સિંગરો બનવા માંડ્યા હવે નહીં.
તો શું?
ચલો, તો બી ઈચ્છા છે આપણી કે આમ સ્ટુડિયો બુડિયો છે એકાદ વખત ગઈ નાખવું છે, બરાબર.
ઓકે ઓકે.
चलो let's go. अभी हम बारिश चल रही है अभी गाइस, और मैं और उन्नति जा रहे हैं घर पे। भजिया भजिया आज पकातार ઓકે,
આ પેટ ભરેલું જ ખાધું જ ખરી આજે. Potato cheese roll ball
या सो आज हमने खाया है potato cheese roll ball and भिंडे की सब्जी विथ दही दही भिंडी एंड रोटी।
ball ball दही भिंडी
ओके गाइज, और छाछ।
छाछ। कैसी लग कैसा लगा खाना?
बहुत अच्छा था, बहुत अच्छा था, बहुत अच्छा। ચલો, let us go. સો ભાઈ, ઝરમર ઝરમર અહીંયા વરસાદ પડી રહ્યો છે અને જ્યારે જ્યારે વરસાદ પડતો હોય ને ત્યારે અહીં બેસીને હિંચકવાની જે મજા છે ને, વાહ ભાઈ.
મજા આવી ગઈ.
હે, પલળવાની મજા આવી. મને ઈચ્છા છે બહુ દિવસથી નાવાની, પણ વરસાદ એવો પડતો
કાંઈ ના મળે છે ને એક્ટિવા ઉપર આવવું પડે.
વરસાદ એવો પડતો ના, હું તો અહીં જ નવતો ને ખબર ને, આટલે જ અહીંયા જ નાવાનું આપણે સરસ. સો ગાઈઝ, आज का दिन बहुत अच्छा रहा और सॉन्ग आपने सुने उन्नति के मुंह से, कैसे थे? नहीं મજા આ ગયા. તો આવું કંઈક ને કંઈક કંઈક ને કંઈક રહેતું રહેશે ને. હવે તો પાછું નેક્સ્ટ ડેઝમાં તમને મજા આવશે, કેમ કે અમે લોકો ક્યાંક જઈ રહ્યા છીએ કાલે. મતલબ હવે જ્યારે તમે જુઓ છો ત્યારે તો અષાઢી બીજ છે, રથયાત્રા. આજે બહુ બધા લોકોના સપનાઓનો દ્વાર ખુલવાનો હશે, કેટલાય લોકોના ઓપનિંગ હશે. કહેવાનો મતલબ મારો એ છે કે જેટલા પણ લોકો કંઈક નવા નવા ક્ષેત્રની અંદર પગ મૂકી રહ્યા છે એ બધા લોકોને બેસ્ટ ઓફ લક, કોંગ્રેચ્યુલેશન્સ. કોઈક ને કંઈક કંઈક ને કંઈક નાનું મોટું વસ્તુ ચાલુ કરતા હશે, નવી વસ્તુ ખરીદતા હશે, આવું બધું હશે. તો જીવનમાં બધા આગળ વધો એ જ. બાકી જોવાવાળા જોતા રહી ગયા, બળવાવાળા બળતા રહી ગયા. આપણે તો એવું જ કરવાનું, આગળ નહીં બોલવું. So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.